નડિયાદના સાંત બજારમાં આવેલ સોના ચાંદીના દાગીના બનાવતી દુકાનમાં લાગી ભીષણ આગ બીજા માળે આવેલ દુકાનમાં બોટલ ફાટતા લાગી ભીષણ આગ આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો ગેસનો બોટલ ફાટતા જ સમગ્ર દુકાનમાં આગની જવાળાઓએ રોદ્ર સ્વરૂપ ધારણ કર્યું જેથી બજાર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી तुरंत फायर ब्रिगेड ने जान बे फायर फाइटर घटनास्थले पहुंचा। फायर द्वारा एक कलाक सुधी सतत पानी नो मारो चला भी आग पर काबू में सदनसीबे आ घटना में कोई आओ जो ये आगर नो रिपोर्ट अमारा संवाददाता धनंजय भाई शुक्ला साथे। नाम भरत फायर સવારે સાડા દસ વાગે દસ પાંત્રીસ ની આજુબાજુ ફાયર બ્રિગેડ ની અંદર કોલ આવ્યો હતો કે સાત સાત બજાર ની અંદર કેશવલાલ શિખંડ ની સામે કઈક આગ લાગી છે તો ગાડી ફટાફટ રવાના કરે આગળ આવીને જોયું કે અમારે તો ક્યાંક ગેસ નો બોટલ એ બધું ફાટ્યું હતું તો તરત જ અમે બીજી ગાડી ની અમારે સંપર્ક કરીને બીજી ગાડી પણ રવાના કરી દીધી આગ લાગી છે તો મેઇન વસ્તુ ગેસ ના બોટલ ને કારણે ગેસ બોટલ બ્લાસ્ટ થવાયો હતો હાલ કોઈ સમાચાર નથી કે કોઈ એવું નુકસાન થયું હોય બનાવવામાં આવતું શું ધંધો કરવામાં આવતો એ જાણવા મળ્યું નથી માણસો ને રહેવાસીઓને તપાસ કરીને પછી આગળની આગળ બોટલ મળી આવ્યા છે અત્યારે હાલ ચાર ચાર બોટલ મળી આવ્યા છે અને એમાંથી બે ફાટ્યા છે બોટલ અને આ કોમર્શિયલ બોટલ છે કે નોન કોમર્શિયલ છે એ પણ જાણવા મળ્યું નથી જે હશે ત્યાં વિગે પછી નોન કોમર્શિયલ જેવું લાગે છે